ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી અને વકફ એક્ટ કાયદાના વિરોધમાં મૌન રેલી કાઢવામાં આવી હતી અને સેવા સદન પહોંચીને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા gujarat સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર યુસીસી કોડ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ 2025નો વિરોધ કરવામાં આવ્યો છે. જે એક્ટનો વિરોધ કરવા મૌન રેલી કાઢવામાં આવી હતી, જેમાં ડભોઈ મુસ્લિમ સમાજ ધંધો વેપાર બંધ રાખીને જોડાયો હતો. જે રેલી ડભોઈના જુમા મસ્જિદથી લાલ બજાર ટાવર થઈને ડભોઈ સેવા સદન પહોંચી હતી અને gujarat સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર આ બંને કાયદાઓનો વિરોધ નોંધાવી સરકારમાં રજૂઆત કરવા મામલતદાર પીઆર સંગાડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે યુસીસીના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ 1950માં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં 2 વર્ષ 11 મહિના 18 દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં 400 થી 450 કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના 30 થી 35 વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે 1937થી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ. જેથી શરીયત એમાં ટચ કરે છે, તે માટે આ યુસીસીના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે, આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમે મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ છે.
આજ રોજ ડભોઈ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈના મામલતદારશ્રીને આવેદનપત્ર યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં આપ્યું છે. ધર્મના બંધારણ એ અમારા બંધારણનો હક છે. આર્ટિકલ 24, 25 અને 26 ત્રણેયમાં ધર્મ નિરપેક્ષતા અને ધર્મને અનુસરવાની છૂટ આપેલી છે. આ અમારી લોકો અમારા પર આના પર તલાબ મારી રહ્યા છે, તો મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી અને સમાજના તમામ આગેવાનોએ મામલતદારશ્રીને સંવિધાનની કિતાબ આપી અને આ સંવિધાનનું રક્ષણ થાય તેવી આશા સાથે એમણે આવેદનપત્ર અને સંવિધાનની કિતાબ આપી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.